રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં બોટાદ સહિત એકત્રીસ નગરપાલિકાઓને રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ શૂન્ય પાંચ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર બનાવવામાં આવ્યા છે, જેનું આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બાલાસિનોર ખાતે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. અગાઉ શહેરીજનોને તેમના જરૂરી ડોક્યુમેન્ટ્સ માટે અલગ અલગ કચેરી કે અલગ અલગ વિભાગોમાં જવું પડતું હતું, જેથી લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી. જેથી રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકા પરથી તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ એક જ સ્થળેથી મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યની બોટાદ સહિત એકત્રીસ નગરપાલિકામાં રૂપિયા ચુમ્માલીસ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેનું બાલાસિનોરથી રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે બોટાદ નગરપાલિકામાં વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ગુજરાતની એકત્રીસ નગરપાલિકાઓમાં જન સુવિધા કેન્દ્ર એટલે કે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ થયું છે. એના ભાગ સ્વરૂપે બોટાદ નગરપાલિકા ખાતે પણ બોટાદના નગરજનોને એક જ જગ્યાએથી જરૂરી ડોક્યુમેન્ટ મળી રહે એ પ્રકારે આજે ઉદ્ઘાટન થયું છે. ત્યારે હું આ બોટાદ નગરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આપ સૌને એક જ સ્થાનેથી આનો લાભ લેવા મારી વિનંતી પણ છે. સાથે સાથે આજે અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી રસિકભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી જેઠીબેન, અમારા શહેરના પ્રમુખ ચંદુભાઈ વગેરે સૌ પદાધિકારીઓ અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા ઉપસ્થિત રહી એક આ સરસ મજાની સુવિધાઓનો શુભારંભ થયો છે. ત્યારે નગરજનો પણ આનો વિશેષ સ્વરૂપે લાભ લેશે અને લોકોમાં એક હર્ષ અને ઉલ્લાસ જોવા મળ્યો છે કે હવે અમને એક જ જગ્યાએથી બધા જ જરૂરી આધાર પુરાવાઓ મળી રહેશે.